ધોરણ 1, વિષય અંગ્રેજી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. તમે બધા કેમ છો? આજે આપણે ધોરણ 1માં વિષય અંગ્રેજીનો અભ્યાસ કરીશું. તો ચાલો જોઈએ. આજે આપણે અંગ્રેજીમાં યુનિટ 4 ફોનેટિક્સ વિશે સમજ મેળવીશું. યુનિટ 4. આપણે અગાઉના વિડીયોમાં કેપિટલ મૂળાક્ષરો, સ્મોલ મૂળાક્ષરો એટલે કે પહેલી અને બીજી એબીસીડી શીખી ગયા અને તેને વાંચતા અને લખતા આવડી ગયું. હવે આપણે અંગ્રેજી શબ્દો વાંચતા શીખીશું. હવે આપણે શું શીખીશું? અંગ્રેજી શબ્દો વાંચતા શીખીશું. તે માટે સૌપ્રથમ આપણે મૂળાક્ષરોના ઉચ્ચાર વિશે શીખીએ. તો આજે આપણે શું શીખીશું? મૂળાક્ષરોના ઉચ્ચાર. એ. અહીં સ્મોલ અને કેપિટલ બંને એ આપેલા છે, તો એનો ઉચ્ચાર થશે એ. એનો ઉચ્ચાર થશે એ. એનો ઉચ્ચાર એ. એનો ઉચ્ચાર એ. એનો ઉચ્ચાર એ. બી. બીનો ઉચ્ચાર બ. બીનો ઉચ્ચાર બ. બીનો ઉચ્ચાર શું થશે? બ થશે. બીનો ઉચ્ચાર થશે બ. સી. આ શું આપેલો છે? સી. કેપિટલ અને સ્મોલ. અહીં આપણને કેપિટલ અને સ્મોલ બંને મૂળાક્ષરો આપેલા છે, તો સીનો ઉચ્ચાર થશે ક. સીનો ઉચ્ચાર થશે ક. સી ક. સીનો ઉચ્ચાર ક. સીનો ઉચ્ચાર ક. ડી. ડી. ડીનો ઉચ્ચાર દ. ડીનો ઉચ્ચાર થશે ડ. ડીનો ઉચ્ચાર થશે ડ. ડીનો ઉચ્ચાર ડ. ડીનો ઉચ્ચાર ડ. ઈ. ઈનો ઉચ્ચાર ઈ અથવા એ થશે. ઈનો ઉચ્ચાર શું થશે? ઈ અથવા એ. ઈનો ઉચ્ચાર થશે ઈ અથવા એ. ઈનો ઉચ્ચાર ઈ અથવા એ. ઈનો ઉચ્ચાર ઈ અથવા એ. એફ. આ કયો મૂળાક્ષર છે? એફ. એફનો ઉચ્ચાર થશે ફ. એફનો ઉચ્ચાર થશે ફ. એફનો ઉચ્ચાર ફ. એફનો ઉચ્ચાર ફ. એફનો ઉચ્ચાર ફ. એફ ફ. એફનો ઉચ્ચાર ફ.
જી. આ કયો મૂળાક્ષર છે? જી. કેપિટલ અને સ્મોલ જી. જીનો ઉચ્ચાર થશે ગ. જીનો ઉચ્ચાર થશે ગ. જીનો ઉચ્ચાર શું થશે? ગ. જીનો ઉચ્ચાર ગ. જીનો ઉચ્ચાર થશે ગ. જી બાદ આવશે એચ. એચનો ઉચ્ચાર થશે હ. એચનો ઉચ્ચાર થશે હ. એચનો ઉચ્ચાર થશે હ. ત્યારબાદ આવશે આઈ. આઈ મૂળાક્ષરનો ઉચ્ચાર થશે ઈ. આઈનો ઉચ્ચાર થશે ઈ. આઈનો ઉચ્ચાર ઈ. આઈનો ઉચ્ચાર ઈ. જે. જેનો ઉચ્ચાર જ. જેનો ઉચ્ચાર જ. જેનો ઉચ્ચાર જ. કે. કે મૂળાક્ષરનો ઉચ્ચાર થશે ક. કેનો ઉચ્ચાર ક. કેનો ઉચ્ચાર થશે ક. કેનો ઉચ્ચાર ક. એલ. એલનો ઉચ્ચાર થશે લ. એલનો ઉચ્ચાર થશે લ. એલનો ઉચ્ચાર થશે લ. એલ, લ. એલ પછી આવશે એમ. એમનો ઉચ્ચાર થશે મ. એમનો ઉચ્ચાર થશે મ. એમનો ઉચ્ચાર થશે મ. એમ બાદ આવશે એન. એનનો ઉચ્ચાર થશે ન. એનનો ઉચ્ચાર થશે ન. એનનો ઉચ્ચાર થશે ન. એન બાદ આવશે ઓ. ઓનો ઉચ્ચાર થશે ઓ. ઓનો ઉચ્ચાર થશે ઓ. ઓ બાદ આવશે પી. પીનો ઉચ્ચાર થશે પ. પીનો ઉચ્ચાર થશે પ. પીનો ઉચ્ચાર થશે પ. ક્યુ. ક્યુનો ઉચ્ચાર થશે ક્વ. ક્યુનો ઉચ્ચાર થશે ક્વ. ક્યુનો ઉચ્ચાર થશે ક્વ. ક્યુ બાદ આવશે આર. આરનો ઉચ્ચાર થશે ર. આરનો ઉચ્ચાર થશે ર. આરનો ઉચ્ચાર થશે ર. આર બાદ આવશે એસ. એસનો ઉચ્ચાર થશે સ. એસનો ઉચ્ચાર થશે સ. એસનો ઉચ્ચાર થશે શ. એસ બાદ આવશે ટી. ટીનો ઉચ્ચાર થશે ટ. ટીનો ઉચ્ચાર થશે ટ. ટીનો ઉચ્ચાર ટ.
ત્યારબાદ આવશે you. યુનો ઉચ્ચાર થશે અ. યુનો ઉચ્ચાર થશે અ. યુનો ઉચ્ચાર અ. ત્યારબાદ છે વી. વીનો ઉચ્ચાર વ. વીનો ઉચ્ચાર વ. વીનો ઉચ્ચાર વ. આ છે ડબલ્યુ. ડબલ્યુનો ઉચ્ચાર થશે વ. ડબલ્યુનો ઉચ્ચાર થશે વ. ત્યારબાદ છે એક્સ. એક્સનો ઉચ્ચાર થશે કસ. એક્સનો ઉચ્ચાર થશે કસ. એક્સનો ઉચ્ચાર થશે કસ. ત્યારબાદ છે વાય. વાયનો ઉચ્ચાર થશે ય. વાયનો ઉચ્ચાર થશે ય. વાયનો ઉચ્ચાર થશે ય. અને છેલ્લે આવશે ઝેડ. ઝેડનો ઉચ્ચાર થશે ઝ. ઝેડનો ઉચ્ચાર થશે ઝ. આમ આપણે કેપિટલ, સ્મોલ મૂળાક્ષરો જોયા અને તેના ઉચ્ચારો વિશે સમજ મેળવી. એ, એ. બી, બીનો ઉચ્ચાર બ. બીનો ઉચ્ચાર બ. સી, સીનો ઉચ્ચાર ક. ડી, ડીનો ઉચ્ચાર દ. ઈ, ઈનો ઉચ્ચાર ઈ અથવા એ. એફ, એફનો ઉચ્ચાર ફ. એફનો ઉચ્ચાર ફ. જી, જીનો ઉચ્ચાર ગ. જીનો ઉચ્ચાર ગ. એચ, એચનો ઉચ્ચાર હ. એચ, એચનો ઉચ્ચાર હ. આઈ, આઈનો ઉચ્ચાર ઈ. આઈનો ઉચ્ચાર ઈ. જે, જેનો ઉચ્ચાર જ. જેનો ઉચ્ચાર જ. કે, કેનો ઉચ્ચાર ક. કેનો ઉચ્ચાર ક. એલ, એલનો ઉચ્ચાર લ. એલનો ઉચ્ચાર લ. એમ, એમનો ઉચ્ચાર મ. એમનો ઉચ્ચાર મ. એન, એનનો ઉચ્ચાર ન. એનનો ઉચ્ચાર ન. ઓ, ઓનો ઉચ્ચાર ઓ. ઓનો ઉચ્ચાર ઓ. પી, પીનો ઉચ્ચાર પ. પીનો ઉચ્ચાર પ. ક્યુ, ક્યુનો ઉચ્ચાર ક્વ. ક્યુનો ઉચ્ચાર ક્વ. આર, આરનો ઉચ્ચાર ર. આરનો ઉચ્ચાર ર. એસ, એસનો ઉચ્ચાર સ. એસ, એસનો ઉચ્ચાર સ. ટી, ટીનો ઉચ્ચાર ત. ટી, ટીનો ઉચ્ચાર ત.
You, યુનો ઉચ્ચાર અ. You, યુનો ઉચ્ચાર અ. વી, વીનો ઉચ્ચાર વ. વી, વીનો ઉચ્ચાર વ. ડબલ્યુ, ડબલ્યુનો ઉચ્ચાર વ. ડબલ્યુ, ડબલ્યુનો ઉચ્ચાર વ. એક્સ, એક્સનો ઉચ્ચાર કસ. એક્સ, એક્સનો ઉચ્ચાર કસ. ત્યારબાદ છે વાય, વાયનો ઉચ્ચાર ય. વાય, વાયનો ઉચ્ચાર ય. ઝેડ, ઝેડનો ઉચ્ચાર ઝ. ઝેડનો ઉચ્ચાર ઝ. આમ આપણે મૂળાક્ષરોના ઉચ્ચાર શીખ્યા. આભાર.